ભારત અને અમેરિકા વચ્ચે તણાવને લઈને હવે ચાઇનાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે ભારત સાથે સહયોગ એ સાચો વિકલ્પ છે. ભારત અને ચીન ગ્લોબલ સાઉથના મહત્વના દેશ છે. આ તમામ નિવેદનો ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા લિન જિયાન તરફથી સામે આવ્યા છે. ચીનના વિદેશ મંત્રી વાંગ યી અઢારમી ઓગસ્ટના રોજ ભારત આવી રહ્યા છે. સાથે તેઓ નેશનલ સિક્યોરિટી એડવાઇઝર અજીત ડોભાલ સાથે મુલાકાત કરશે. ઉપરાંત હવે ભારત અને ચીને ડાયરેક્ટ ફ્લાઇટને રિઝ્યુમ કરવાની જાહેરાત પણ કરી છે. તો સૌપ્રથમ આપણે ચીનના વિદેશ મંત્રાલયની એ પ્રતિક્રિયા પર નજર કરીશું અને તે પછી આપણે ગ્લોબલ સાઉથને પણ સમજીશું. તો ચીનના વિદેશ મંત્રાલયના જે પ્રવક્તા છે તેની ઓફિશિયલ વેબસાઇટ પરથી આ લેવામાં આવ્યું છે, જેમાં તેમને જ્યારે પૂછવામાં આવ્યું કે there is a positive momentum of China India relations recently, just as India's ties with U S face challenges, how does China see the bilateral relations with India evolve and how can the countries work together on the global stage? જે રીતે અમેરિકા તરફથી ભારતને જે ચેલેન્જીસ મળી રહી છે, જે પ્રતિકારો મળી રહ્યા છે, તેવા સમયમાં ભારત અને ચાઇના વચ્ચેના સંબંધો વૈશ્વિક સ્તરે કેવી રીતે વિકસી રહ્યા છે? તો લિન જિયાન વિદેશ મંત્રાલયના પ્રવક્તા છે ચીનના, તેમણે જવાબ આપ્યો છે કે China and India are both major developing countries and important members of the Global South. China અને ભારત બેવ વિકાસશીલ દેશો છે, સાથે જ ગ્લોબલ સાઉથના મહત્વના દેશો છે. પછી એમણે કહ્યું છે, a cooperative pas de deux of the dragon and the elephant as partners helping each other succeed is the right choice for both side. અહીંયા આ એક ફ્રેન્ચ વર્ડ છે પાસ દે ડ્યુએક્સ, એટલે કે ડાન્સ કરવો, એટલે કે ડ્રેગન એટલે કે ચાઇના, એલિફન્ટ એટલે કે ભારત વચ્ચે જે રીતે હાલમાં જે સહયોગ વધી રહ્યો છે તે બેઉ તરફને, બેઉ સાઈડને તે લાભ આપશે. China stands ready to work with India to act on the important common understandings reached between the leaders of two countries, consistently increase political mutual trust, expand exchanges and cooperation together, properly handle differences while bearing in mind the bigger picture, and strengthen coordination and cooperation on such multilateral platforms such as Shanghai Cooperation Organization with a view to promoting the sound and steady development of China and India relations. તો લિન જિયાન જે ચાઇનાના વિદેશ મંત્રાલયના પ્રવક્તા છે, તેઓ કહી રહ્યા છે કે ભારત અને ચીનના બેઉ નેતાઓ, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાથે ચાઇનાના જે પ્રીમિયર છે શી જિનપિંગ, તેમણે જે રીતે એક કોમન ગ્રાઉન્ડ બનાવ્યું છે, તો તે કોમન ગ્રાઉન્ડના આધારે બેઉ દેશો એક રાજકીય જે વિશ્વાસ છે તેનો વધારો કરશે, સાથે જ કોઓપરેશન અને સહયોગથી સહયોગની મદદથી જે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન જેવા જે મલ્ટીલેટરલ ફોરમ છે કે જે મલ્ટીલેટરલ ફોરમ એટલે કે ગ્લોબલ સાઉથનો અવાજ ઉપાડે છે અને ઓગસ્ટની એકત્રીસમી તારીખના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એસસીઓની મિટિંગમાં ભાગ લેવા જવાના છે. તો આ મલ્ટીલેટરલ ફોરમના આધારે બે દેશો પોતાનું કોઓર્ડિનેશન અને કોઓપરેશન વધારવા જઈ રહ્યા છે અને તેના આધારે ચાઇના અને ભારતની જુગલબંધી આગળ વધવા જઈ રહી છે. માટે હવે ચાઇના અને ભારતના સંબંધો, આજે પણ જાહેરાત થઈ કે ચાઇના અને ભારત વચ્ચે હવે ડાયરેક્ટ ફ્લાઇટને રિઝ્યુમ કરવામાં આવી છે બેવ દેશો બેવ દેશો દ્વારા. હવે આજે આપણે એક સમજીએ ગ્લોબલ સાઉથ. ચાઇના અને ભારત બેવ દેશો એક ટર્મ વાપરતા આવ્યા છે ગ્લોબલ સાઉથ. તો આ તમે વિશ્વનો એક નકશો જોઈ શકો છો ગ્લોબલ સાઉથનો. આ એ નકશો છે ગ્લોબલ સાઉથનો અને ચાઇના અને ભારત અને ખાસ કરીને સાઉથ અમેરિકામાં બ્રાઝિલ અને આફ્રિકન નેશન્સ હંમેશા એ ગ્લોબલ સાઉથની વાત કરતા આવ્યા છે. આ ગ્લોબલ સાઉથ જે ટર્મ છે એ તે સૌ પ્રથમ ઓગણીસો ઓગણસિત્તેરમાં કાર્લ ઓગલે ઓગલેસબાઈ દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હવે સમજીએ કે ગ્લોબલ સાઉથમાં આવે છે કયા ખંડ, કયા દેશો. તો વાત કરીએ, સૌ પ્રથમ આવે છે સાઉથ અમેરિકાના તમામ દેશો, આ પછી આવે છે આફ્રિકાના દેશો, આ પછી મિડલ ઇસ્ટના પણ તમામ દેશો આવી જાય છે. એશિયામાં ચાઇના, ભારત અને સાઉથ ઇસ્ટ એશિયાના દેશો આ ગ્લોબલ સાઉથમાં આવતા હોય છે. આ ટર્મ એક રીતે એવું અનુમાન કરે છે, આ ટર્મ એક રીતે એક એ હકીકત એ રજૂ કરે છે કે પશ્ચિમી દેશો, ખાસ કરીને નોર્થ અમેરિકા, એ પછી આવે છે યુરોપ અને એ પછી ક્યાંક ને ક્યાંક એ લોકો રશિયાને પણ એ દેશોમાં ગણે છે. પશ્ચિમી દેશોએ કોલોનાએ કોલોનિયાલિઝમ દ્વારા એટલે કે સંસ્થાનવાદ દ્વારા ગ્લોબલ સાઉથના દેશોનું ખૂબ મોટા પાયે શોષણ કર્યું છે અને તેના કારણે ગ્લોબલ સાઉથના દેશોમાં ગરીબી, આવકમાં અસમાનતા અને લોકતંત્રમાં અસ્થિરતા ખૂબ મોટા પાયે જોવા મળે છે અને ગ્લોબલ સાઉથના દેશોનો અવાજ વૈશ્વિક સ્તરે સંભળાતો જ નથી. અને ઓગણીસો એકાણુંમાં સોવિયત યુનિયનના વિઘટન પછી ગ્લોબલ સાઉથની ટર્મ ખૂબ મોટા પાયે ચલણમાં આવી હતી, કેમ કે તે વખતે જ્યાં સુધી યુએસએસઆરનું વિઘટન થયું ત્યાં સુધી એવું કહેવાતું હતું કે વર્લ્ડ જે છે એ બાયપોલાર છે, એટલે એક તરફ અમેરિકા છે તો એક તરફ રશિયા છે. પરંતુ યુએસએસઆરના વિઘટન સાથે જ વર્લ્ડ બની ગયું, વિશ્વ બની ગયું યુનિપોલાર. અને તે પછી એક આ ટર્મનું ટર્મ ખૂબ જ ચલણમાં આવી, તે છે ગ્લોબલ સાઉથ. અને આ જ કારણ છે કે હવે ભારત, ચાઇના, બ્રાઝિલ જે બ્રાઝિલ જેવા દેશો ગ્લોબલ સાઉથનું નેતૃત્વ કરવા માંગે છે. હમણાં પણ ભારતમાં જ્યારે બે હજાર ત્રેવીસમાં જી ટ્વેન્ટીની જે સમિટ યોજાઈ તો તેની મુખ્ય થીમ એ હતી કે ભારત એ ગ્લોબલ સાઉથના દેશોનું મુખ્ય પ્રવક્તા છે કે જેઓ વર્ષોથી પશ્ચિમી દેશોના હાથે અન્યાયનો સામનો કરતા આવ્યા છે. સાથે જ ગ્લોબલ સાઉથના દેશોના ઘણા બધા મલ્ટીલેટરલ ફોરમ છે, જેમ કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન અને બ્રિક્સ. અને આપને જણાવી દઈએ કે ડોનાલ્ડ ટ્રમ્પ અવારનવાર બ્રિક્સ દેશોને પણ ધમકી આપતા આવ્યા છે, જેમાં બ્રાઝિલ છે, સાઉથ આફ્રિકા છે, ઇન્ડિયા છે, ચાઇના છે અને રશિયા છે. આમ ગ્લોબલ સાઉથનું મહત્વ ભારત અને ચાઇના જેવા વિકાસશીલ દેશો માટે ખૂબ મહત્વનું છે કે જેમણે હવે પશ્ચિમી દેશોની જે હેજેમોની છે કે જે વર્લ્ડ બેંક અને આઈએમએફ થકી એ લોકોએ સ્થાપી છે, સાથે યુનાઇટેડ નેશન્સ થકી તેમણે સ્થાપી છે, તેને ચેલેન્જ ફેંકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.